અમે બે વાર પૂછ્યું કન્ફર્મેશન કરાવ્યું કે ઇકો ફ્રેન્ડલી છે કે નહીં. બેને કીધું 100% ઇકો ફ્રેન્ડલી છે. અને અમે એમ હીરવા એમ કીધું યુટ્યુબમાં આવશે, એટલે ખોટા ના પાડતા અમને.
ઘણી જગ્યાએ માટીના છે. હા, એટલે અમને ખોટા ન પાડતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome to our vlog. અને આજનો અમારો વ્લોગ શરૂ થાય છે રાત્રે 8:30 વાગે અચાનક જ ગણપતિ દાદા લેવા, કેમ કે કાલે છે ગણેશ ચતુર્થી અને ઘરેથી અચાનક નક્કી કર્યું કે આપણે પણ બાપાને લાવવા છે.
કેમ કે અમે જઈએ છીએ ગણપતિ બાપા લેવા માટે. એટલે પેલા હું ને છે ને હીરવા જોઈએ આવ્યા ત્યાં જઈને. હવે અમે જગ્યાએ જઈએ છીએ લેવા, અને પ્લસ અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા લાવવાના છીએ.
હા, ભાવનગરમાં ઘણી બધી જગ્યાએ ગણપતિ દાદા મળે છે, પણ કહેવાય ને કે મેઇન હબ ઈ ભાવનગરનું ગધેડિયા છે, કે જ્યાં છે ને બધી વસ્તુ આમ હ્યુજ સ્ટોકમાં મળે, એટલે અમે ગધેડિયા જ જઈએ છીએ.
યુઝ કરું તો અમે ચલો હવે ત્યાં જઈએ જલ્દી, પછી તમે સીધા ત્યાં જ મળીએ.
જો છે ને વરસાદ એ તે કન્ટિન્યુ શરૂ છે, વરસાદ એ બંધ થવાનું નામ નથી લેતો, એટલે છે ને બધી જગ્યાએ કાદવ ને કીચડ રાબડ રાબડ કરી નાખ્યું છે. આમાં છે ને પડાય એવું થઈ ગયું છે અત્યારે તો બધી જગ્યાએ.
પહોંચી ગયા છીએ અમે ગધેડિયા ગણપતિ બાપા લેવા માટે.
ગણપતિ દાદા લેવા માટે. અને જો ઢોલનો અવાજ તમને સંભળાય ને તો
અને આમ જો તમે થોડા તમે અંદર જઈને દેખાડીએ, અહીંયા કઈ સંભળાય નહીં કારણ કે બહુ અવાજ છે.
કેટલા લોકો લેવા આવ્યા છે ગણપતિ દાદા.
પ્લસ છે ને વરસાદ લીધે ફૂલે ફૂલ કીચડ છે ને કઈ સંભળાતું નથી એવું લાગે.
ઓલો શીરો કર્યો ને એની જેવું રાબડ થઈ ગયું છે.
હું ને મમ્મી ને હીરવાન એક તો બધા જાય છે. આમ કીચડ તો જો હદભરનો ગારો છે, અમે લેવા જાય છે. અમે એક બે ત્રણ જગ્યાએ જોયા હતા, ત્યાં આંટો મારશું. હીરવા દેખાડે છે મમ્મીને કે આ જગ્યાએ છે. જોજો ધ્યાનથી ધ્યાનથી, બહુ કીચડ છે. હોલસેલના ભાવમાં ગારો છે ભાઈ, હોલસેલના ભાવમાં. હે ઓ હીરવા ગણપતિ ગોતે છે આમથી આમ. અહીંયા આવી રીતે કેટલી બધી જગ્યાએ સ્ટોલ છે જ્યાં ગણપતિ બાપા છે. જો આવી રીતે બધા ગણપતિ બાપા લઈને જાય છે, ઝીણા ઝીણા મસ્ત મજાના.
ઇકો ફ્રેન્ડલી તે ઓલું કલર કરેલા હશે હો.
અમને એક બે જગ્યાએ પણ ઇકો ફ્રેન્ડલી છે ને બહુ ઓછા છે, અમે ગોતીએ છીએ. જો એટલી બધી મોટી મોટી મૂર્તિ છે, કેવી મસ્ત મજાની, પણ આ બધી મોટી છે. અમે નાની અને એમ ઇકો ફ્રેન્ડલી ગોતીએ છીએ, મળી જાય ને તો સારી એવી. બે ચાર જગ્યાએ ભાવ પૂછ્યા, પણ હવે બધી જગ્યાએ અલગ અલગ પ્રાઇઝિંગ છે.
અમે આવ્યા તારે અલગ કીધા હતા, અત્યારે તો ડબલ ના ટ્રિપલ ચોપલ થઈ ગયા.
એમાં એવું હતું કે ટાઈમ થઈ ગયો છે ને, કારણ કે બધા એન ટાઈમે લેવા નીકળે અમારી જેમ, એટલે પ્રાઇઝિંગ બધી જગ્યાએ અલગ અલગ હોય છે. અમે અહીંયા ગારો ખૂંદતા ખૂંદતા બધા જઈએ છીએ, હું મમ્મી ને હીરવાન બધા. હવે અહીંયા અમે એક આગળ એક જગ્યાએ જોયા હતા ને, ત્યાં જોઈ લઈએ, ત્યાં બહુ સારા હતા અને ત્યાંથી હવે ડિસાઈડ કર્યું છે લેવાનું. હવે જોઈએ. અને હીરવાનું ધ્યાન ખબર નહીં અત્યારે ક્યાં છે, અહીંયા ને આમથી આમ આટા જ મારે.
છે ને હે લગભગ ગધેડિયા સ્ટાર્ટ થયું ને ત્યાંથી તો છે કે એન્ડ સુધી બધે જોઈ લીધા. ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદા ક્યાં હારા છે, ક્યાં હારા છે. હજુ અમે વચ્ચેની લાઈન જોઈએ છીએ, પછી જોઈએ કે ક્યાં અમને સરસ છે મસ્ત મજાના ગણપતિ દાદા મળી જાય.
મમ્મીએ ભાવ પૂછ્યો, મમ્મીને 2000 રૂપિયા કીધા. કેટલા કીધા
તમે કયા તો 1500.
મમ્મીએ? અમે છે ને મસ્ત મોટા ganpatibappa જોયા, ત્યાં 2000 રૂપિયાના બહુ મસ્ત કીધા. આ જગ્યાએ હમણાં એકતા અમે જોવા ગઈ છે, એકતા પૂછીને આવે પછી ખબર પડે ત્યાં કેટલા કહે છે. મમ્મીને એકતા ભાવ કરે છે, હવે જોઈએ શું ભાવ થાય છે. મમ્મી 1500 કહે છે, એ બેન 3500 કહે છે. અમે આગળ 2000 ના જોયા, હવે આ બે હારી ગયા છે, મેળ નહીં આવે, મારે ત્યાં જવું પડશે. મારું સાચું પડ્યું, મેં કીધું તું ત્યાં વયા જાય, સમજાય નહીં.
પેલા અમે જોવા આવ્યા હતા ને ત્યારે મને એક કસ્ટમરે કીધું તું કે આ બેન ભાવ કરે છે એટલે આવ્યા.
પણ એ ભાવ આટલા બધા ભાવ ન થાય. ઓલા બેને સીધા 4000 ના 2000 કરીએ, પણ કારણ કે એમને ખબર છે કે હવે, કારણ કે ઓલરેડી કેટલા વાગ્યા, 9:15 વાગી ગયા છે એટલે.
પૂરું થઈ ગયું, હવે પૂરું. ગણપતિ દાદા બધા
અને મમ્મીને અને અમને બધા ઈ જ ગમતા હતા અને હીરવાને ઈ જ ગમતા હતા. હીરવાએ જોયા નહીં, ખબર નહીં વ્યવસ્થિત ત્યાં જઈને મને દેખાડું છું અમે કયા ગમ્યા નહીં. છે ને અહીંથી ganpatibappa ગમ્યા છે, eco friendly Bombay stall Shri Ganesh Krupa. હવે અંદર જઈને જોઈએ, વેટ એન્ડ વોચ, કયા ફાઇનલ કરીએ છીએ એમ.
કયા ફાઇનલ કરીએ?
અમને છે ને આ ganpatibappa ગમ્યા છે, આ વાળા દેખાય મસ્ત, આ ગમ્યા છે. કેવા છે? ઓય,
હા, મને તો એની પાછળના મોટા ગમે.
પણ એ પાછળના બહુ આમાં ઘર પ્રમાણે મોટા પડે. આ પરફેક્ટ છે, આ છે ને એક્ઝેક્ટ. હવે અહીંયા આવીને છે ને પાછું હીરવાનું મમ્મીનું ને એકતાનું ડિસ્કશન હાલે છે કે ઓલા બધા ઇકો ફ્રેન્ડલી છે કે સાદા છે. અમને ગમ્યા હતા, મેં તમને દેખાડ્યું એમ આ વાળા ગમ્યા હતા. આ દેખાય ને ધોતી પહેરી લાલી. હવે બેન મેં પેલા એના જો બેને આ કીધા હતા લઈ જવા નહીં. હવે અમે ડિસાઈડ કરીએ છીએ કે લેવા છે. એક તો મમ્મી વિચારે છે હીરવાને પાછળ જોવા ગઈ છે. જો હીરવા દેખાડે એ વાળા, હા એ વાળા મસ્ત છે. જોઈએ હવે કન્ફ્યુઝ છે. છે ઓલા લાસ્ટ વાળા ગઈ એના કેટલા દેવા.
ઓલા છેલ્લા કેટલા દે? ઈ છેલ્લા બહુ ગમ્યો, પાઘડી વાળા છે.
ઓલા માસી પૂછે છે, મમ્મી મેદાનમાં આવ્યા છે ભાવ પૂછવા હતો.
તો મારા સાસુ ભાવ કરે છે, આજ પાઘડી વાળા ગણપતિ દાદા ગમ્યા છે ને. હવે જોઈએ કેટલા ઓછા કરી દેશે. અમને 4500 છેલ્લા કીધા છે. હવે એ ગણપતિ દાદાના છેલ્લે કેટલા કે હું કીધું, કેટલા કીધા?
હજી એમ કહેશ કે ઓલા બેનને પૂછવાનું, એ હમણાં ફાઇનલ ભાવ આવીને કહે આનો.
હીરવા એની ડિસ્કશન હાલે છે. છેલ્લા 2500 કીધા. ફાઇનલી મમ્મી જીતી ગયા છે, 2000 રૂપિયા કીધા છે. 2000માં ડિસ્કશન થઈ ગઈ છે. શું કેવું છે તમારું?
બરોબર, મને આટલું બધું બાર્ગેનિંગ કરતા નથી આવડતું.
મમ્મીનું બાર્ગેનિંગ. અમે બે વાર પૂછ્યું, કન્ફર્મેશન કરાવ્યું કે ઇકો ફ્રેન્ડલી છે કે નહીં. બેને કીધું 100% ઇકો ફ્રેન્ડલી છે. અને અમે એમ હીરવા એમ કીધું, હીરવા એમ કીધું યુટ્યુબમાં આવશે, એટલે ખોટા ના પાડતા અમને.
માટીના છે. હા, એટલે અમને ખોટા ન પાડતા.
જો ફાઇનલ અમે આ ડિસાઈડ કર્યા છે લેવાના. મસ્ત ગનુ દાદા. ડન.
હા, ડન.
મમ્મીનું બાર્ગેનિંગ બાકી જોરદાર હો. 5000 ને સીધા 2000 કરી નાખ્યા.
એ પડ્યો છે. હું
પાછા એમનો હસબન્ડ આવ્યો તો ભાવ ભરી ગયા યાર.
એ પસંદ કરીને તમે એ લીધા.
બેન હવે કરી દો ને પ્લીઝ.
તમારે ગણપતિ પાસે આની માં
લ્યો મમ્મી, હવે 2000 ના 2200 થઈ ગયા ફાઇનલી.
રૂપિયો નથી.
ઉભર એક મિનિટ આપો.
એ 2200 થઈ ગયા, એ સવાઈ થઈ ગયું ભાઈ, રવા દે.
ભાઈ કે 2200 રૂપિયા, 2200 માં ડન કર્યું.
તો પણ લેતા આવો.
એ બેન કે એ કે હીરોને કે એ કે રોજ અહીંયા દર વખતે આવે છે. હીરો પેલી વાર ગણપતિ બાપા લેવા આવે છે, વિડીયોમાં જોયા છે એટલે. હવે ફાઇનલી અમે આ લઈ લીધા છે મસ્ત મજાના ગણપતિ બાપા. ફાઇનલી હવે પાછા અહીંયા માથાકૂટ હાલે છે ગણપતિ પાછળ.
તોય અમને 2200 રૂપિયા પડ્યા.
કાંઈ વાંધો નહીં, આવી ગયા ફાઇનલી. એક તો કપડું લેવા ગઈ હતી, લાલ કપડું લઈ લીધું. એવાય લઈ લીધા છે હાથમાં ફાઇનલી.
ફાઇનલી અમે ગણપતિ દાદા લઈ લીધા.
Thank you બેન.
Thank you.
ચાલો ફાઇનલી અમે ધીમે ધીમે લઈને જઈએ છીએ. આજ તો ગણપતિ બાપા લેવામાં આપણે આમ ફૂલે ફૂલ એમ કહેવાય ને, મસ્ત મજાના દાદા.
સ્ટોલ બાકી નથી રાખ્યો.
અમે 5000ના ગણપતિ બાપા 23 રૂપિયામાં લીધા, સોરી 5500 રૂપિયાના.
5500 ના 2200
હવે આમાં એવું કઈ નહીં કે ગરીબ માણસો બાર્ગેનિંગ, પણ આમાં જો ભાઈ એટલા બધા પ્રાઇઝિંગ ન હોય, જેટલી પ્રાઇઝિંગ અપાતી હોય એટલી પ્રાઇઝિંગમાં આપીએ. હવે ઓલા ભાઈને બહુ માથાકૂટ કરે છે, બધાના ગણપતિ બાપા બહુ ગમી ગયા હતા.
બાર્ગેનિંગ કરે છે,
ફાઇનલી અમે લઈ લીધા, અમે લઈ લીધા.
પણ અમે લઈ લીધા.
હવે અહીંયા સીધું આમ જવાનું છે ઓલી બાજુ ગાડીએ. હવે ધીમે ધીમે જઈએ છીએ.
માંડ માંડ અમે ગાડી સુધી પહોંચી ગયા અને પછી મમ્મીજીએ લઈ લીધા ગણપતિ દાદા. અને હવે સીધા બહાર ગાડી કાઢે પછી અંદર ગણપતિ દાદાને મુકાશે. અને અહીંયા થઈ ગયો છે ટ્રાફિક જામ. એ તો અમારે ભાવનગરમાં કાયમ થતો જ હોય છે. ગણપતિ દાદા લઈ લીધા અને કહેવાય ને કે સાસુ મોમે તો ફૂલ એટલે ફૂલ બાર્ગેનિંગ કર્યું. કા માંડ માંડ 5500 નું આપણે કેટલા લાવ્યા?
2000.
બે 2200.
2200 રૂપિયા આપ્યા ને પછી ઓલા ભાઈ આવી ગયા એટલે 2200 દેવા પડ્યા બા.
ઓલા જો બેન હોત ને તો 2000 માં પતી જાત, પણ એના ઘરવાળા આવ્યા ને એટલે 2200 દેવા પડ્યા.
અને આપણા ganpatibappa પાછા ઓલા ભાઈને ગમતા હતા, ભાઈ માથાકૂટ કરતા હતા કે અમને કેમ આપ્યા.
5500. હા, એટલે બીજા ભાઈ ને ગમતા હતા, એટલે પેલા અમે પેલા લઈ લીધા, એટલે સારું છે, નહીંતર એ ભાઈ લઈ જાય. એટલે હવે ફટાફટ જઈએ ઘરે, કાદવ કીચડ વાળા પગ બધાના થઈ ગયા છે એટલે.
ના, એને તો.
અને પછી બાપાને પેલા અમારા ઘરે લઈ જવાના, કાલે સીધું સ્થાપનાના દિવસે જ તે અહીંયા સાધના બંગલોસમાં લાવશું. સાસુ મમને ને નણંદ બાને ઉતારી દીધા ઘરે અને હું ને ગનુ દાદા પાછળ બેઠા છે અત્યારે, અને જઈએ છીએ અમારા ઘરે, કેમ કે અત્યારે ન્યા રાખવાના. કાલે મુહૂર્ત જોઈને સ્થાપન કરશું ને ત્યારે સીધા અહીંયા અમે લાવશું. હજી બાજોટ ને એવું બધું લેવાનું, ડેકોરેશન એવું બધું કરવાનું બધું બાકી છે. એ મારા નણંદે કીધું હું કરીશ, એટલે વાંધો નહીં, એ કરી નાખશે. અને અત્યારે તો અમે લઈ જઈએ છીએ ઘરે, જેની મને ખુશીનો કોઈ પાર નથી.
અમે આવી ગયા છીએ અમારા ઘરે અને હીરવાની કાંઈક ગળમથલ કરે છે કૂતરા હારવા. ચલો હીરવા ganpatibappa લઈને આવે છે.
હા, અત્યારે અહીંયા ઘરે મૂકવાના.
ધીમે ધીમે હો,
હા, આખું પગલું થયું ને બધું પલળી ગયું છે.
ભીનું થઈ ગયું. ઓ ganpatibappa મૂકી દો, મસ્ત મજાના ganpatibappa મોર્યા. કાલે આવી ઓલા ઘરે જેમ હીરવાએ કીધું એમ ત્યાં સ્થાપન કરવાનું છે, એટલે અહીંયા મસ્ત રાખી દો, સરસ મજાનું.
હા,
ડન.
ફાઇનલી ઘરે ગણપતિ દાદાને મૂકી આવ્યા અને આવી ગયા છીએ આ ઘરે. ઘરે આવ્યા ત્યાં હતી અહીંયા જમકુડી. કા જમકુડી? જમકુડી નથી હો, આર્મી છે. કા આર્મી? આર્મી? હા, ચૂપ એમ કહી દો, ચૂપ. તો આ વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, good night, bye bye. Tata કરો, ટાટા ટાટા, બાય.